હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હવે અમેરિકા જવાનું હતું, પણ મારે તો બે ત્રણ ચૂ ઝઘડા પડ્યા. પણ આ કીધું શાને હવાર થાય હું જાઉં. આ મેસી તો આવ્યો તો ખરો, પણ આમાં તો આખી ટિકિટ મને લાગે ફેલ ગઈ એવું લાગે છે. મેસી તો એવું જ પડ્યું સર. મારે તો મારા જે ગામમાં આબરૂ છે લોચા પડશે. કોકનું કેવું તો એ મારે તો લોચા પડે. શું કરશું? મારે તો મારા હારા પર લોકોના પૈસા એ લાયેલા દેવું થઈ ગયું. બોલો, આ મેસી તો આવવું પડે. બોલો, આખી ટિકિટ પેલી બાતલ થઈ ગઈ. બોલો, શું કરવાનું? બરાબર લોચા મળી ગયા ના ગોડાલાલ આ લીપુલાલ તો નાલ થઈ ગઈ કે મજા આવી ગઈ. લ્યો, અહીંયા અમે અમે વિશે તો બરતા હતા. એક મેર આવી ગયો કે બરોબર આ રે તો કે આગે એકદમ થઈને તો કોઈ કમાઈ દે, બરોબર કે કમાઈ દે. મારે તો જબરું કરી મારે હોળી વચ્ચે ઉપાડો થઈ ગયો. મારા આખી ટિકિટ ફેલ થઈ. બોલો, આ મેં સીધા ત્યાં મારા દિલમાં તો લોચા જેવું છે. આમાં બતાવું ને તો એ ગામમાં બધા તાલીઓ પાડી કે અરે વાહ બાબુલાલ, કેવી મજા આવી ગઈ. દેવું ઉપરથી થઈ ગયું, માથા પડ્યું. આ તો ઝેર પીવાના દાડા આયા બરાબર ના. બોલો, શું કરશું? લોચા પડે એમ. મારે કોક કરવું પડશે. એ તો ગમે તે કોક મોને કહીએ કે મને અમારે આ રીતે ઓમ થયું ઓમ થયું કરી બકાઈ ગાલશું, કોક કોક તો કરવું તો પડશે ને કે આબરૂના લોચા પડી ગયા તો આનું કોક તો કરે વગર ચાલે નહીં એમ.
તલ ભાને ગયા તો જવું જ પડશે. છે દેખાતો નહીં ચોક્કસ જે દુનિયામાં રહે રહે છે કે તો જતો તે અમુક ફોને કરતો નહીં કે દેખાતો જ નહીં. આજ તો લગભગ ચાર પાંચ મહિના ફોન જ કરતો નહીં. છે કે ચો બકરો લાવ્યો, બકરો લાવ્યો છે કે કોઈ ગધેડો લાવ્યો છે, તે કોઈ ભેગો થતો નહીં કે મારે જવું પડશે. તે જે દુનિયામાં રહે ઘણા દાડા થઈ ગયા પણ કદી ફોને કરતો નહીં. એ તો ના કરે પણ આપણે તો કરવો જ પડશે. આપણે ભાઈ બને એટલે ફોન તો કરીએ.
મારા હાનું ગમે મોઢું એ કોઈને બતાવવાનું ના થયું. અમેરિકામાં જાણો તો મારા કશું કીધા જેવું નહીં. ઉપર બધા કહે કે ચાલ ભા ચી મજા આવી ગઈ. પણ આમાં જે ચીજ એ ચીજ આપણે અમારા દેવું એ થઈ ગયું. આમ સો ગમે ઊભું નહીં રહું ને આબુ કોકરા કાઢી નાખ્યા. એના શાંતિ કેન્ટી બેહવા દે, વાયરો બાયરો ખાવું. એ કોકનો હારું ફોન વાગે છે, કોનો વાગે છે? જેનો હોય આવશે, વાંધો નહીં. આ ફોન તો કોકનો છે, પણ આમ જે હોય ખરું. હલો, અરે આ અમારો નરભાઈ ગયા.
હા બોલો. હા તો કોણ હતા કીધું?
અરે આ યાર, મારે તો હોડી વચ્ચે હોપાળો થઈ ગયો છે.
ચમ?
અરે આ અમેરિકા આમ જાણો હતી તે મારે આખી ટિકિટ રફ થઈ ગઈ.
ઓહો હો, અમેરિકા છે.
તાણ તે તમારા જાણા પૈસા લીધા તે મારો ફેલ બાતલ ગયા.
હા,
અને તો એ ભગવાને જે કર્યું સારું કર્યું છે.
અમને ના સારું કર્યું યાર.
પૂછ કે એ બધી લડાઈ બધી ચાલુ છે કે?
ના ના, વાત સાચી કે હું એકન આવું, તમે તો કોણ સારો હાલ છો.
હું તો બે તો કેન્ટીન પંખા છો આવ્યો તું વાયડા ખાવા બોય તો આવો.
હા હા, હાલત આવ્યો.
આવો તા હું બેઠો છો.
એ હા.
એ હા તા આવો તા.
હા હેડો, ભગવાને જે કર્યું સારું કર્યું, તો બીજું કહીએ યાર, આમ કોઈ કહેવાની વાત નહીં.
ફોન તો કર્યો અને વાતે કરી અને છે કે કેન્ટીન બેઠા છે, જવું તો પડશે. એટલે જવાના ચોક બહાર તે ભેગા થતા હું છે કે શી દિશામાં જાય છે, આપણે ભેગા તો થાય, ઘણા જૂના દોસ્તારો છે રે, અને જવું તો પડશે જ મારે. જાય છે છૂટકો જ નહીં. ઓહો હો હો હો, તમે શાંતિ?
હા, તમે જઈ પધાર્યા
આ તમે અમે ફોન કર્યો મળી ગયા તો કે બધા ચેવા માણસો છે લે હે.
તો બે આકોટે હોય યાર.
હા
હા તો જે એક વખત લુમતી ના ગયા તો એ જ મને લાગે છે.
એ હોય ને ડાન્સ છે બીજા હોય કયો
તાનું મોઢું બતાય નહીં હવે મન તમે.
એવું ના હોય. તમે ચોક બહાર જવાના તો તે શું કરી ગયો?
અમે તો જવાના હતા યાર અમેરિકામાં ફરવા.
તે શું કર્યું? ઓહો, કને બતાવ્યો અરે રસ્તો વળી યાર?
અરે અમે આ તો મને તો ભગવાને રોમાપીને બતાવ્યો, પણ મારામાં તો જબર હોળી વચ્ચે ઉપાડો થયો.
એવું શું થયું એવું બધું?
અરે આ હારું તાકર તો જે કર્યું ભગવાને સારું કરી દો.
તે સારું જ કરે ને યાર.
અમે તો સાઠ સિત્તેર હજાર રૂપિયા ભર્યા ને મારે આમાં તો ટિકિટ રફ થઈ ગઈ.
એ રફ થઈ ગઈ, સારું થયું, કારણ કે આગળ લડાઈ ચાલુ હોય યાર.
પણ હું તમારા જણા પાસે પચીસ વસીલાયો, પચીસ રૂપિયા વસીલાયો કરીને જવાનું કર્યું. અને મારા પેલા રમેશલાલ પાસે લાવ્યો, પેલા મારા ઘોડાલાલ પાસે લાવ્યો, વિપુલલાલ પાસે લાવ્યો. તો બાપાને તો પણ તમે તો દેખાણ્યા નહીં. એ મારા આમાં તો હોળી વચ્ચે ઉપાડો થયો, મારે તો ટિકિટ રફ થઈ ગઈ.
મારા મારા મનમાં કીધું અરે બાબુલાલ જ્યાં ચોક ને કીધું દેખાતા નહીં, તે કીધું કોઈ બકરી લાવી દીધી કે કોઈ ગધેડા લાવી દીધી, કીધું પાછી
બાકડી તો નહીં આ તો જરી યાદ આવી તમારે.
ગધેડા તો નહીં, પણ તમે જવાના તો એ મને પેલા કયો પછી હું તમે એ રીતે વાત કરું.
મારે તો અમે અમેરિકા જવાનું હતું ને તે કોઈ મજા ના આવી યાર.
હમ
હું તો ત્રણ ચાર દાડા યાર ઊંઘ્યો જ ના.
વાત સાચી છે, પણ હાલ અમેરિકામાં તમે જો ને
તે મારે તો મેં સીધે ઉપાય તે મારે તો ટિકિટ રફ થઈ ગઈ.
એ તો મારે મેસેજમાં પણ ગાડો તો ફોન આવીને તમે ફોનમાં કહી દે બોલો.
તો પછી ખાયા પડી ગઈ તો જે ઘણા લડાઈઓ ચાલુ થઈ તો
લડાઈ ચાલુ છે ને હાલ તો કેટલો માણસો મરી જાય યાર, ખબર?
જે કર્યું ભગવાને સારું કરી કયો.
કારણ આ આતંકવાદી કરી એમને આતંકવાદી કરી કે તમે મહી નાખો તો તમે ખબર ખરી?
પણ મારે તો નમણમાં તો ગોમમાં જવાનું એ મોઢું બતાવવાનું ના રહ્યું યાર.
એ નહીં હું જો બતાવ કે સારું યાર, હમણાં હમણાં મરીને પાછા આવત ના પછી.
અરે સાચી વાત, તમારે જે થયું ભગવાને સારું કરી, બીજું શું કહે?
અને ના જાવ અમેરિકા ને અમેરિકા કને બતાવ્યો લઠ્ઠા મઠ્ઠા કોઈ આવું હતું કેજરીવાલ કેમ જવાનું હતું?
બલૂનમાં બે હવા.
અલ્યા ભાઈ બલૂન ની બાજુ કઈ શેર યાર, બલૂન આ કેટલો બલૂન પટી ગયો યાર.
અરે આ ગોમડિયામાં શું છે, ફણી ફણીને પેલું કે નહીં હવા કાંઈ રે તો બધું મગજ સોન
ના ના તમે મોત પોકારી રહ્યું છે લાગે એવું લાગે મને.
મોત તો શું પોકારે યાર.
તાની કઈ જવાતું છે કન?
હું યાર તમે આવાને આવા મારા વર્ષે મોત પોકારી યાર.
અલ્યા મોત એટલે ગોડલા નહીં, હું તમારે સલાહ આલું કે કાલે હા
પેલા ઘોડાલાલ જ્યાં હતો તમે યાર કોક પક્ષી યાર જાવ તો કે સારું હતું એમ કીધું, પણ આ તો
હારું નહીં, અમારે ભય બંધ થતું ને એટલે અમે જીવ બળ એટલે અમે કીએ યાર.
અમે કહેલા છે બોલા આમાં ખબર છે
કહેલા છે નહીં, અમારે જીવ બળ એટલે અમે તમને કીએ.
મોડી પેલું ફોરમ ભરી દીધું, પૈસા લઈને નાખ્યા ખબર અમારે
હાલ લડાઈ ચાલુ હતી બરોબર, અને તમે લડાઈ એ તો તમે ફોન ભરાય તો તમે ગધેડા નતું ફોન ભરાય,
આગે થઈને આજે મારે ગજે મારે મરજી પર તમે તો મારા પેલા પૈસા લઈને નાખ્યા હતા.
એ તો ગધેડા મરી ગઈ.
ગજે તો જતી રહી.
એક સોળી મૂકી કે કોઈને લઈને આવી ગઈ ગધેડી.
મળી હતી તે માં તો કશું લોડે ના કે કશું ના આવ્યું. અને તમારે તો મજા આવી. તમે તો તમે તો રસ્તો બતાવી તો તમે તો આવજો ઘેર રહેજો, ફરાર થઈ ગયા.
પણ તમે ગધેડા પર લ્યો, પછી કૂતરીઓ પર લ્યો લોન, એ હવે ના મેળ પડે યાર.
પણ બાઈક લાવી દીધી ને તમે તો પણ નહીં વાત ગજડી પણ નહીં.
એ તો સાહેબ હારે કહેવાય, ગધેડી પર તમે લોન આલી અને બીજો ને ઝાપોટો યાર.
સાહેબે જ્યાં કરવાનો તો મારો જૂનો બે ચાર પાંચ દાડે મોઢું બતાવી ગયું.
તો એ તો પણ પછી હપ્તા હપ્તા પડ્યા હતા, ચેટલા પડ્યા હતા?
અત્યારે તો ભર્યા હતા તો સાઠ સિત્તેર હજાર રૂપિયા ભર્યા હતા.
અને મોબાઈલ ચેટલા લાયા? અરે મોબાઈલ
આ તો મોબાઈલ ત્રીસ હજારમાં લાવે છીએ.
ઓહો, કોના કંધી લીધો?
આ તો લીધા અમે પેલા
એના કંધી જ લીધેલો લાગે, ભાઈના કન હતો આવો જ મોબાઈલ હતો
હવે તો પણ આ તો ઘોડીલાલ નો પટ્ટી પાડી છે.
એને.
ઓટે ઘોડીલાલ ની ઘણા પાસે કોક લીધો છે.
હમ મોબાઈલ સારો હારે તે તમે લાવી દો કે તને આવો મોબાઈલ કે તમારો જ છે એવું ને?
બધો હારો જ થતો મારો જ છે. એવું ખરું કોઈ હાથો પકડવા કોઈ? આ તો હાલ તો આપણો જ છે કે
ના ના, તમારા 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 જ થઈ ગયા મોબાઈલ.
કારણ અમેરિકામાં જાણવાનું કોઈ આવો મોબાઈલ ના રાખે અમે.
ના, એ તો મોટો મોબાઈલ જોઈએ, કોઈ ઠેલો બેલો તો દેખાતો નહીં કારણ બધું.
થેલો તો હોય, હવે મેલે તો હોય હોય ભાઈ થઈ ના પણ મેલી ના શું.
હમ તે કેન્ટીનમાં તો કોઈ દેખાતું નહીં, ચા બા એકલા કોઈ ચમ
અરે આ તાહુ તમારે પાવા યાર, વાત શું કરું છું કે મારા કોઈને મોઢું બતાવ્યા જેવું નહીં યાર.
તે મારે રહો કહું આશી રાત.
ના ના હોય ને થોડું દારૂ નમક ઘેર જઈને હું તો.
તલપા તો મળતા નહીં ભલા તો. આ એ તો હું હું થયું કે હું નહીં. પેલા અમે પેલું ચોપ દબાઈ હતી તે ચોપ વાગી જઈ શકું છે, તીર લગાવી તું તે નિશાના પર આવી ગયું લાગે છે. એમાં જો હન તોડ્યા છે. અમે ઓને બેરી આ જોર બેરે ભેગા થવા જવું પડશે, કહું ચીન પૂછવા કહ્યું તો અમે જ છે, પણ ઈવોને અમારા માટે કર્યું એટલે અમે અમારે ઈવોના માટે કરવું પડે કે કોક. એટલે અમે ઈવોન પાછા ભેગા થઈએ કે શું કર્યું તલભા અમેરિકા જવાનું, અમોને લઈ જાઓ કે હંગાથી, એટલે કોક આઈડિયા તો કરવો પડશે ને ગમે તે કરી. નકર આ તો મારે કે તમે કોક કર્યું હે એવું થાય. આમાં ભેગા તો થઈએ એવું કહીશું વાળું. શેવી મજા આવે છે જોઈએ વાળું. આ તો ઈવાનામાંથી પેલું એ હતું હું છેતરું છું, પણ અમે એ જ છેતરાણ્યા છે. ઈવન પૈસા ના થવા દેવાય, થવા દેવાતા અહીં.
અને લવડી કૂતા કૂતા આવો.
અરે પેલા ગોડાપાનું તીર નિશાના પર લાગી ગયું આપણું હો.
ના હોય.
હતા
સમાચાર કને એટલે તમને?
અરે મોઢું જ નહીં દેખાતા કોઈ હમાસા નહીં, ફોન કે બોન કશું નહીં કરતા.
ના હોય.
નકર આમ તો કહેતા હતા કે મારે અમેરિકા જવાનું છે, તમે મૂકો આવજો ને આમ છે ને તેમ છે.
વાત તો સાચી છે, આપણને ના જવા દે તો પછી આપણે શું લઈ ના જવા દઈએ?
હા, ટિકિટ રદ થઈ ગઈ લાગે છે.
અને પેલા રમેશલાલ ને આલી દીધા પૈસા?
ઈવન તો પકડી દીધા એટલે તો આ ચોકડી મારી દીધી.
પકડાઈ દીધા?
હવ તરત જ.
બરોબર, સારું છે.
અરે દસ ટકા વ્યાજ લાયો કા મારે કેટલા ત્રણ લાખની ચોદી પડાઈ હતી એને તાણે આમ ઈવન દસ હજાર આલે ને આમ દઈ દે આપણે ઈવોનું કા છોડવા પડ્યું.
બરોબર કરી છે. ના હોય. તો કેટલા હલાય વન?
ઈવોને ખાડામાં ઉતારીએ તો ઈવોને ખબર પડે પૈસા શેઠ ને ભેગા થઈશે હું થાય છે.
હા, ઠીક છે.
એ તો ખબર પડવી જોઈએ ને.
આમાં જવું ના જોવે, હજુ બીજે કરતા તો જવું ના જોવાય ભાઈ.
હા, આમ તો ના જવા દઈએ ને.
હમ.
આમ તો હા ને ડાયરેક્ટ ઉપર કાઢે, પણ અમેરિકા ના જવા દઈએ.
ઉપવાસ કાઢી મેલો જફા જાય.
હા, એમ જ કરવું છે. બધા કંટાળા તો હાલો આગળ જાય તો નકોમ પડે.
બરોબર છે. હવે આગળ જાય દાવનો જ છે, આગળ જતો રહે એવો જ લાગે મને.
ઓહો, આ બહુ ચેપલિંગ માણસ છે
ચેપલિન કે શું જબ્બર ઉસ્તાક માણસ છે તો.
તાણ, એટલે એની પથારી તો ફેવરી જ પડે.
મળ્યો નહીં તો મને મને મળ્યો નહીં આખા દાડાનો.
ના, આમ તો અમે જઈએ ને આપણે એને થોડી ઠઠ્ઠા મશ્કરીઓ કરવી પડશે કે આપણી કરતા હતા.
મસ્કરી એવી કરે ને, આમ રીહ કરે ને એવા ઘેર જવું દસ દાડા સુધી ઓય આવડ ને એવું કરીએ,
અરે હું જે ખાઈને મારવાના દાડા આવે એવું કરું છું આમ.
એવું જ કરીએ, બરોબર.
તાણે આ આપણને છેતરી ગયા છે.
આ દસ હજાર રૂપિયા લાવ્યો છું તે આતંકવાદીઓથી હું ભાગીને અંત શું હું શું કરું? બોમ્બ લઈને પેલું વિમાન લઈને ફરું છું મારા ઓળખ્યા.
ઓમાં શું કરો છો?
અરે ભાઈ બેસા બેસા તું.
શેમ
અરે આતંકવાદીઓ છે, બોમ્બ ફોડું છું.
શેણ મને તો ખબર જ નહીં શેમ ના આતંકવાદી આવી ગયા.
અરે બેસા તું પેલા.
હા, હેડો ભાઈ ભાઈ. તે મામા ચોથી લાયા પૈસા તમે?
આ તો લાયો છું ભાઈ,
હા, ચોથી ચોથી લાયા હતા તે?
આ તો લાયો છું વિમાનમાં જ.
તેમાં મને થોડો આલજો.
હા હા, તને આલું છું હો ભાઈ. ભોણા તું શોથી હોય?
હું એ ફરતો ફરતો તો એનો અવાજ નીકળ્યો તો.
હમ લાય.
ઓહો, તો કીધું તમારા મોમો છે ને ગયા, એટલે હું કીધું લઈ આવું કે જઈને હું તો મોમાન, એટલે હું વાયકણ આવતો રહ્યો.
હમ સાચી વાત છે. હમ બહાર નીકળવાનું જ ને, ઉપર વિમાન પર જ આતંકવાદીઓ.
હા, તો તમે તો ઝાડમાં પડી રહ્યા હતા. પણ પણ હું તો તમને ઘેર લઈ જવા આવ્યો છું.
શું કરવાનું છે ઘેર?
ઘેર જવું તો પડે કે તાનો હોય આવામાં ઝાડવામાં પહેરાવાતું હોય તો હોય તો
ના ના ભાઈ, ઘેર જવાતું હાલ.
ઓ તો આમ તો જનાવર પહેર્યો હોય, આમ તો પહેરાવાતું હોય આવામાં.
અરે આતંકવાદીઓ આવું છે.
આતંકવાદી તો આવે એ તો જતા રહે, ડાયરેક્ટ ઉપર થઈ વીમો લઈને આવતા હોય તો જતા રહે.
ના ના, એ તો બોમ્બ ફોડો.
તો કશું બોમ્બ ના પડે, આપણે વાટો વાટ શાંતિથી ઘેર જતા રહીએ બોલ્યા વગર.
ઘેર હું જો તમે રસ્તામાં ઉપર તમારા જતા હોય ને મોકલું નાખ તો પટી જો. તમે શું કરવા છો?
એ વાત સાચી છે, પણ આપડે આવા ના પહેરે, વાઘ નો બાગ ફરતું હોય, સિંહ ને બે બધું ફરતું હોય છે જંગલમાં.
કોઈ ના હોય તો ફરતું હોય.
હવે હોય એટલે રોજ અધરું બધું બધું ફરતું હોય એટલા.
હમણાં શાંતિ રાખ, બે ઘડીવાર અને પછી જઈએ આપડે.
સારું તે
ત્રાસવાદીઓ આવીને જતા રહે કે પછી શાંતિથી બહાર નીકળીએ.
સારું મામા, હેડો તો મને બીક લાગે છે. આ તો જંગલ છે આવડું મોટું, અને આ તો વાઘ બાઘનું સિંહનું ઠેકાણું ના હોય, ગમે ત્યારે આપણે ભેટાઈ જાય.
હમ હમ
એટલે આપણે હેડો ઘેર જઈએ.
લે હેડો તાન.
હેડો ના.
જવાનું મને રાખી તે સારું કરી ગયા તની.
ના ના, તો સારું, ભગવાને જે કર્યું સારું કર્યું યાર.
તાણ હાલ અત્યારે વસ્તી રહી ને એ જાળવામાં બાળવામાં જોન જો હંતાઈ જાય છે બોલો.
હા, હું વિડીયો બધા જોયા હતા ખરા બધા એવા, પણ ઉપર હંતાઈ જતા ઉપર જે ખબર બોમ્બ મેં લીધું.
વીડિયો જો ને જીવ બોમ્બ મેલા. હા ના બલૂરથી તો બોમ્બ નાખાય યાર.
એ સાચી વાત છે.
તાણ સારું નહીં કરે, ભૂંડું થયું છે યાર.
આમ તો જે કરી સારું કર્યું ના, આમ તો
હું હાર થયો.
આમ તો પણ ના જે સારું ના કહેવાય એમ કેવું થાય યાર.
હા એ સારું કરે નહીં. હા નહીં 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 જાય તે સારું કરી એમ ગયો.
એમાં તો ના વાત કરી તમે એ જ તો ને મારે કોઈ નક્કી ના કહેવાય આપણો તો.
તાણ અત્યારમાંથી હવે તમે મને તમે જાતા હોય અમેરિકા અને પછી બોમ્બ નાખા તો તમે તો પટી જ જવાના હતા ને.
એ તો પૂરા થઈ ગયા ગીતા તો હાથ આવી જાય.
હા
ચાલ
ઓ હા, વડાલા લોકો તમે જ પૂરા પડ્યા.
હા, કોકરો કોકરાના આબરૂ થઈ ગઈ તમારે તો આબરૂના કોકરા થયા.
કોકરા આપણું પકડા જાય ઉપર વખવાઈ જાય. મારે તો ઊંધું કરવાથી ગોમમાં પણ તમે તો નામ થઈ ગયા હો.
ના શી થઈ ગઈ યાર.
તાણ યાર આ કે બાબુલાલ કે કે તલભા કે જતા રહે ને તે રૂપિયા વાળા થઈ જાય એમ.
ભાઈ બંધ નહીં એટલે ભાઈ બંધ લૂંટા તો તો રૂપિયા થાય તો અમારા ઘરમાં ના હોત વાપરો.
આ મને લાગે તમે તો મને લાગે લોસા માર્યા લાગે છે.
ના ના, એવું હતું યાર, તમારા માટે એવું ના હોય.
આ તો અરે આ તો કે અમારે કોઈ નોમ ના લીધું તે આ એવું તો વિપુલાલ વાત તમારી ગોડાલા તો તમે માણસને ખબર નહીં.
મારું હનું નામ આવો વચમાં.
કેમ ને ભાઈ, સાચી વાત નહીં?
વાત સાચી છે, પણ તમને નતા જવા દેવા અમારે યાર. તો કે હા ના થાય વચમાં અને મરી જાય તો પછી આમાં ભય તો થાય કઈ યાર.
આમાં જે હેડો ભગવાને જે કર્યું એવું બરોબર કર્યું તાર બીજું.
ભગવાને સારું કર્યું, જે કર્યું સારું કર્યું.
સાચી વાત છે.
એ ભગવાને સારું ન કરે, અમે જ સારું કર્યું.
હા હા ના હોય
અમે બેને જ સારું કર્યું.
એ તો મને ખબર પડી ગઈ હતી વિશે બધા ના હોય એ હોણું કે ટિકિટ હોણી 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 ટિકિટ હતી આવી નથી અને મારી આવી ગઈ હતી.
તો હમ
તે હોણે કોક પેટ્રોલ સાહેબનું કોક પછી કવચ ખવડાય શું કર્યું કે મારી ટિકિટ રફ કરી નાખી હોણી.
દસ હજાર રૂપિયા ખવડાયા હતા.
ઓહો
હા,
તાણ
લ્યો
આવા તો માણસો યાર. આ ભાઈ બનાવો, ભાઈ બનાવો રખોય આપડે.
ના ના ખાય પણ હવે કરવાનું શું તાની
એ નહીં, હીરા જઈને અમે જીના એટલે અમને કેવું લાગે?
હા હા,
રીશે પડે તો તારે.
હા,
તાણ હું વાત નહીં કહેતો આમ જગદાણે.
હા આ બે હજાર રીશે પડે નહીં કે એવું હા નહીં કે ના
હા, અમે વિશે તો ભરતા જ હતા એ અને હું પૂછીએ નતું. તાણ
એ ઈવોના જે દસ હજાર રૂપિયા હતા ઈવોને અંગાત લઈને આવ્યો એટલે પેલા ગયા જો અમે
આવો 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 ઓહો હો.
ઓયા ઓયા આખો સાઈડમાં આવો,
ના ના આટલો ઉભા રહો.
આખો પાછળ ઉભા રહો. હા, એમના ફરો.
ના ના તમે બરોબર.
ખબર તો અમેરિકા હું જેલા ખરે તો ખબર છે
હમ અમેરિકા
હમ
તાણ શું ચાલે?
એ તો દસ એ તો પૈસા ને અમે રદ કરાવી નાખી ટિકિટ. જો ઈવોને જ રદ કરાવી, ઈવોને તો રદ કરાવી
તમે આયા તા મોય
એ તો સાહેબ છે.
ટિકિટ.
ઓટા તમે ભેડામાં આયા ભેગા એમ ને
હું હોણે લઈ જતો અમેરિકા ફરવા.
ઈહોને ભેગું આવવાનું હતું પરંતુ ડુંગો
ભાઈ
હા
કાલે પહાડે
મેં રદ નતું કરાયું, પેલા બે જણા કરાયું તું.
પણ મોય ભેગા તો આવી ગયા ને તમે.
અલે મરી જાય તો બંધ તો ચાલે યાર.
ના ચાલે.
ના ચાલે ને.
એક ને એક બે બંધ ને ઉપર જતો રહો.
હમ
અમેરિકા તો આનો બદલે ઉપર જતો રહો તો શું કરવાનો મારે?
સાચી વાત છે.
હેડો આમ જે થાય એમ ભગવાન ગમે ખરું પણ હેડો
એટલે નેસન નેસે રાખ્યું એનું. નેસન નેસે એટલે હમું તો નેસે લાવો.
હમ હા, સાચી વાત.
અને તમે આ હેલિકોપ્ટર લાવે, હેલિકોપ્ટર એ કોનું
આ જવાનું નોમ જ ના લે ઉપર.
હેલિકોપ્ટર અમે લાયા છીએ તો ખબર નહીં.
એ કોનું હતું? તમે લાવ્યા હતા
કારણ
એ તો તૈયાર બૈયાર બધું કર્યું, પણ અમે રસ્તા એટલે કહ્યું
એવું?
અમે ઠેઠ ગેલા ઠેલો પેલો પહાડિયા ભલું પણ ઉભા રહ્યા.
એ કે તમે સખત જોઈને ના ના પાડી દીધી છે તાણી.
અરે એવું જ લાગે છે,
તમે હવે ભેવા જો લાગો એટલે ના જ પાડી દે ને તાણે.
બે હવા જેવું નહીં યાર.
તાણે
યાર વાત વાપરી ગયા ત્યારે મારે આગળ મન્યારી આવી તો અઢિયાજીમાં ખાયા પડી ગયા દાળમાં.
તે બલિયાળીમાં બેહાન લઈ જાવી હતી યાર એને.
એટલે મને બિલાડીનો જે દાડો બગડે હે એવું ખબર તમને
હા,
અરે આ બધું યાર બરોબર
ભારી
એ એમની બલિયાળી મીનારી કે નહીં બલિયાળી કહેવાનું?
મારો બગાડે બિમારી નહીં. ના, અમે તો બલારી બધા એ તો કાળી હોય ફરજ આપણે હતી
કાળી હતી કે ધોળી હતી એમ કહું બલિયાળી એરી હતી તે ને લઈ જાય કે પ્રવાસમાં તાણી.
ત્યાંથી કાબડી આવી હોય તો ચાલો જ યાર, પણ કાળી આવી ગઈ.
હમ
એને કાબુ નથી, બિલાડો હતો કાળો, એટલે એ તમારે બંધ કાળી બિલાડો હતો.
બિલાડો છે યાર. તમે બલિયાળી, તમે બલિયાળી કહેવાનું
આ હવે જેવો તો કાળો મેચ.
તો તો બલિયાળો છે તાણી.
ના હોય.
હા
એ એ એ બે ભાઈ બંધ જ સારા હતા.
હા, બલિયાળો ના રે
હા
એના ઘરમાં જ રસે રહી એ ઓને જ મોકલ્યો તો આ ટિકિટ વાત કરાઈ.
હા.
હા હા એવું જ લાગે છે તાને. આ ઈ પાડેલો જ લાગે છે.
ભાઈ, મને ગજારો નતો પડે યાર, મોડી ગજારો રાખતા રે.
ગજાડી ઈ હોણા પાછી હું લાવ્યો તો તાણ
હા, એવો તો તમે આ રીતે પેલા માલી દેવાનું.
હમ યાન આલી હતી પાંચ
પાંચ હજારમાં
તમે ત્યાં ના ગજારના પા ચાલુ થઈ ગયું આ બધું વેચવાનું.
હજાર.
તાણ
આ તો ગ્રાહક થઈ ગયા.
ભાઈનો અમેરિકાની ટિકિટો બધા મોકલો છો.
ના ના, તો મોનની વાત, મોનની વાત આરી.
હા, તો ઝઘડા કરતા કરતા શીખી ગયા
એ
આપણને કેવા લાગે છે
છે.
પેલા તો બકરો તો હતા, બકરો પછી ગધેડામાં આયા.
હા, પછી અમે
હવે અમેરિકા જ આવું. આ આ કેટલો આ એને ખાવું છે આવવાનું
એટલે હોય ચોથી ખરી નોકરી આપણા દેશમાં સારું છે
કેટલા કારીગર કહેવાય.
તાણે.
તે ઈ જઈને હું કોટા કાઢવાના છે.
પાછા પાછા થોડા પૈસા ભેગા ભેગા કરો પછી જઈએ આપણે.
એ તો જતા રહો, પણ અમે અમે
આ બધું બંધ થઈ જાય ને લડે બળે કે આપણે શાંતિ જઈએ એક વખત.
એ તો જતા રહો.
હા,
એ તો સારું કર્યું તમારે તો ઈ ગણે ઉપર જઈને પતિ
હા એવું હતું.
હવે તમારે શું કરવાનું છે ખબર છે?
હા,
બલૂનમાં નહીં જવાનું, કારણ કે ઓને ગધેડા ને તમારે ગધેડા તો ગધેડા પર બેસીને જવાનું.
આખા તમારે હાથી લઈને જવાનું છે.
હાથી નહીં, હા,
નથી.
હા
કાથી નહીં, હાથી. આ તો કાથી ગયા યાર.
હાથી હાથી નહીં યાર, હાથી લઈને જવાનું આપણે.
હવે
અને તમે ગજડી લઈને આવજો.
આ.
અને એ જઈને દસ દસનું વાસી રોધેલું ખાવાનું માં ચીલો મૂકેલું ખવાતું તો મળે શું ફરવા મળે?
અને ના ખવાય ને અમેરિકાનો ખાવાતો છે. અને એમને એને બોલે તો આમાં ખબર પડે ખરી.
એ અઠવાડો ખવાતો એવો.
એ તો ખબર ના પડે, પણ આપણે અમેરિકામાં ભાડો બાળો ખાવા જવાનું. આ તો ગોમડામાં કેવું યાર, ગોમડા જેવું.
વાત સાચી છે, પણ અમેરિકામાં ના જવાય યાર. આપણો વૈકન આપણો આપણો દેશ છે સારો એમ.
પણ આપણે તો ફરવા માટે જવાનું હતું કે
ફરવા તો પૈસા કેટલા જોઈએ ખબર છે?
પૈસા તો અમારા પણ હતા યાર.
કેટલા હતા?
ટિકિટ પાકી થઈ ગઈ, પણ અમને નતા જવા દેવા.
નક્કી પૈસા પૈસા બધા પર દીધા હતા અમે.
હા, એક હારે બધા રીસે પડેલા, તમારે ના જવા દીધા યાર.
હા, એક આ ટોપો હોવાની તો બધાની.
ચોપો તો હોય જ ને.
હેડો આપણે પેલું ખરે તો નવરા એવા આપણે હેડો.
હા હા, અમાર
આ રહે છે ને,
તમે હું જાઉં તાણી હવે તારા તમાકા મારે બેસીને કોમ.
અમારે જે કરવાનું તે કર્યું, અમારે જે કરવાનું તે કરી દીધું.
આ રહે છે ને, આ બાદર પર ખસતા રહે.
તમે અમારું કર્યું એટલે અમે તમારું કર્યું.
આ ઘોડા લાવશે ને એ પહાણે આવે આપણ.
રશા કાઢ નાખી.
હા, રફ કઈ નાખ્યા હરખા.
વધુ કરી દી તમારું.
હા, વધુ કઈ નાખ્યું. હા, એડો વાંધો નહીં, એ તો આપણા ભગવાને દહે.
હમ પેલા ફોર્મમાં જો
હા, બીજા કરતા હું કે ભાઈ જાણું હોય. અરે આવજો તાણ, શું કીધું?
અને બેઠા તો થોડી વાતો કરો તો યાર.
અરે જે હૈયે તાણ બીજું કરીએ તાણ.
તમે આ દેશે આવતા રહો.
આકોર આવી જતો વાત કે હોય, આકોર સાઈડમાં આવી જાઓ તમે.
હા હા.
આ તમારે ભાઈ અમેરિકા જવું હોય, દિલ્હી જવું હોય, મુંબઈ જવું હોય તો એવી વાતો કરો તો એમને પણ વાત તો હવે કોઈ ગધેડા બધા વેચી મારી ગયું ત્યારે પૈસા લઈને જાય.
અમે અમે નથી બંધ મારા બે ધરી વેચી મારી.
હવે એકી મારી હાલ દીધી લોનમાં.
કેટલા માલિક?
લોન લોન લઈ ગયા, લોન વાળા લઈ ગયા.
લોન લોનમાં ડાયરેક્ટ લોન માં લીધી.
લોન લોન
તો તો તમારે જેવું જ કર્યું હોય ને. વાપર્યો, તમે લોન લીધી હતી ને ગધેડી પર, એમાં બધા ગધેડા પર લોન લઈ લીધી.
હા હા, બધે ડાયરેક્ટ.
એક બધો ગધેડો જતો રહ્યો.
હાલ કે પૈસા પણ પડ્યા દીધે
હા રે, પૈસા ને તો આપડે વાંધો જ નહીં.
એ હાર જાણ. હા, બીજા કઈ જઈએ તો અમે જઈએ આયે આ બધી કલસી બંધ થઈ જાય જઈએ.
હવ પછી પાછળથી
શું કીધું?
અને આવા આવા ના જવાય, વરસાદ ના વરસાદ આવે છે અને અમુક માણસો રીસે પડી જાય.
હાલ નહીં કશું.
તમે જાઓ ને તો કે રૂપિયા વાળો થઈ જાય યાર.
હા, પણ એવાનો ખેંગર ના થાય, હું અમે ના કરીએ ખેંગ.
ના થાય ને તમારા દોસ્તારો તો તોય ગયા કઈ ગયા કે અમારે પી નથી કે દસ હજાર રૂપિયા ખવડા, દસ હજાર રૂપિયા, પંદર પંદર હજાર રૂપિયા શીખર ખવડાય કે કેટલા ખવડાય?
એમાં ગોડા લાવે છે ને. હા, પણ માં વચ્ચે પૈસા માં પૈસા લઈ ગયા છે રે.
એ તો લઈ જાય તમારા પૈસા, તમને ના જવા દીધા યાર.
તમારા પૈસા અને તમારું કોમ.
આપણે ના તો બધું પતી જાય છે જાય.
હા હા, કશો વાંધો
હારું કીધું.
હા યાર, હું એ જવું તાણી યાર, મારે મોડું થાય છે તો બેરો બેરો વાળતું તો છે.
હા રેડો. એ હારે જય માતાજી.
હા રે, આ જાતા બાતા નહીં.
નહીં.
ના ના, પછી આ બધું પતી જાય છે જઈએ યાર.
હા, હજી તો હવા જ છે, હજી તો જવાનો.
હારું, જવું તો પડે ગયા જ્યાં ચાલે ને આપડે તો.
એ હારો, આવજો તાણી.